ઓય.
Hey guys. Hi guys. Hi guys. Bye bye. Hello guys, हमको लाइक चाहिए और चैनल को सब्सक्राइब चाहिए.
જીનું, આજે હું બાળ મંદિર ગઈ પછી હું હું આવ્યું કુરિયરમાં?
એક મારી હતું ટી-શર્ટ.
હા.
આ અને આટલા બધા કપડા.
બતાવ ને, ક્યાં ક્યાં આવ્યા?
આ જો એક આ.
હા.
એક આ ચટણી.
એ તો બેનનું છે. જીનું, તારા ક્યાં ક્યાં કપડાં છે બતાય તો.
આ મારું, આ બધું તારું છે.
હરખા બતાય તો જીનું, હરખા આમ કરતો હરખા. અલે વાહ, કેટલા જોડ છે જીનું? આમ હરખા બતાવતો.
બે જોડ છે.
બે જોડ છે, અરે વાહ.
મારા તો એની કરતા ત્રણ જોડ છે.
જો આ ચડ્ડી ભાઈની સાની હારે. હજી એક ભાઈનું નીચે પડ્યા છે દીકુ, એ ભાઈનું છે મોટા.
મારી તો આવી.
એવી જોંડિયા જો આમ કર, આખી જોડ હું તને બતાવું કેમ છે ને એમ. જો.
हेलो गाइस, मेरा है टी शर्ट अच्छा अच्छा ना.
જો જીનું.
अच्छा, मेरा टी शर्ट में.
જો એક આ.
અમને બેને બતાવો ને.
બતાડું ના, બતાવું તો છું. જો પછી આ.
એ નહીં.
તો આ વિડીયો વિડીયો.
ઓલું કહેવાય, ઓલું પાકીટ વાળું બતાવ.
બતાવ બતાવ બતાવ. ઓહો, ડાયા ડમરા. જીનું, આમ જો, તને ક્યાં વધારે ગમે? આમ જો, આ છે એક, જો આ કલરના.
આ એક આ છે.
હા, એક આ છે. તને સૌથી વધારે શું ગમે, ફ્રોક કે ટી શર્ટ?
આ ગમે.
T shirt.
એ નહીં, આ ગમે.
એ ગમે, ઓહો હો.
લઈ લઉં?
ના, હું મમ્મા દે પછી. જો બ્લેક કલર છે ને.
બ્લેક કલર છે.
બ્લેક કલર છે.
આ મારી બેન ના છે, મારા એની કરતા મારા જાજા છે કેમ?
એવું છે?
3000.
3000ની ત્રણ જોડી.
ત્રણ જોડી.
હા, એક જોડી નીચે પડ્યા, એક જોડી અહીંયા.
હા.
એ જીનું, પપ્પા એવું કહેતા હતા કે હજી જીનું હાટું લાટ બધા ઓનલાઈન મંગાવવા, હજી મંગાવવા? હા, બોલ ને. હા.
મારી આ તો લાડવા લાવ્યા.
કોણ, પપ્પા? હું લઈ આવી દઈશ તને હું મમ્મા.
મમ્મી, મને કા પપ્પા લાડવા લઈ આવ્યા.
હા હા, બસ. હા હા, હાલો, પપ્પા લાડવા. હવે આંખું બંધ કરો. હું છે ને આમ છે, તમારા હાટુ હું લાવી ખબર? તારા ભાઈને તારે છે ને રાખડી બાંધવાની. ભાઈ હાટુ મસ્ત ચાંદીની રાખડી, પછી ભાઈ તને ગિફ્ટ દેશે. હું ગિફ્ટ દે હે? નાની નાની બંગડી. હે ને? જોવીશ ને?
મમ્મી ના, એટલે મમ્મી શું કહેવાય, અમે બે આની ગૌતા હોય અને તો હું વિડીયો ઉતારતી હોય, એવું એમ કહેતા હોય કે એવું થાય તો કાંઈક સબસ્ક્રાઈબ લાવે.
અને તું આંખો બંધ કર, પછી જમણે એમ કહેતી હોય કે હું તારા તો એક લાકડી લાવી, આંખો બંધ કર, પછી ચાંદીની લાકડી લાવી, પછી શું કહેવાય, એને પપ્પી કરી દઉં.
હા, હાલો, એવું કરશું. હમણાં એવું વિડીયો બનાવશું. તારે શીખવાનું બધું. આ કોની ચેનલ છે? તારી છે ને?
મને મારી છે, મારી બેની બેની.
બેની છે ને? હા, તો પછી
મારી બેની ચેનલ છે.
છે ને? આમ જો, આ વાળ હરખા રાખા, વિખેસ કેમ? હા, બોલ.
સમજો, શું કહેવાય, આપણા ચેનલમાં કેટલા લાઈક છે કે જેમિલા ચેનલ.
એ જેનું હું મોઢામાં નાખેસ? જેનું છે ને, હું ડોક્ટરને દઈ દઈશ. તારે જોવીશ? તારું ગિફ્ટ જોવું છે? તો આંખું બંધ કર.
આંખો બંધ કર, હું આપીશ.
બસ.
હું આંખો બંધ કર, હું આપીશ.
હા, જો ભાઈ આપશે. પછી ભાઈ આમ જો, ભાઈ તને રક્ષાબંધનના દિવસ આપશે. આ ને એક બીજું ગિફ્ટ. હાલો ભાઈ, આપો તો.
આંખો બંધ કરો.
આંખો બંધ કરો. હા. વાહ, જેનું બતાવે. આ તાર ભાઈને દેવાનું.
લાવ. ચાલો.
બતાય તો જેનું શું છે, બતાય જ જેનું. ખોલો. અરે વાહ, એ છે ને મમ્મા લાવી આ છે, પણ તારે રક્ષાબંધનને દિવસે ભાઈ તને દેશે હો દીકુ. કાલે જ છે હવે રક્ષાબંધન. એક દિવસ મૂકીને, કાલ મૂકીને.
કાલે જ છે.
એ લે, જો તારે હાટુ રાખડી લેવી ચાંદીની, બતાય તો ક્યાં મૂકી દીધી?
બધા આંખો બંધ કરો પેલા.
હા, હાલો, આંખો બંધ, હાલો. બેન તને એ બાંધશે અને બીજી લાવીશ ત્યારે એ આ ગિફ્ટ દેવાનું ને બીજું ગિફ્ટ દેવાનું. વાવ, બતાય તો જીનું. અરે વાહ, આમ બતાય તો.
મને પહેરાઈ દે, મને પહેરાઈ દે.
છોટો ભીમ, છોટા ભીમ.
પહેરાઈ દે. ના.
હા, એક કાંઈ પછી રક્ષાબંધન દી તારે રાખડી પહેરવીશ, એટલે જ હું બે લાવી. મેં કીધું છે ને જેનું કે મારે પહેરવી છે.
એલા એલા, દેખો દેખો દેખો.
બે ને હરખી જ છે, બે ની હરખી.
ઉભે દેખો, જોવાનો બે.
હા, જોઈ લે.
આપું જોવાનો બે.
બતાવ મને.
ઓલો આમાં ઓલો આમ કરવાનું અને આમાં.
હરખા જ છે દીકુ.
અને
આ હાચવીને રાખવાની હો. જેનું તું જેનું તને આ બંગડી થાય કાઢતો ખોલતો જે ભાઈ એને ખોલ દેતો.
હેલો ગાઈસ, ये मेरा है.
હા બાપા, એને ખોલવા દે ને દીકુ. ખોલી નાખ્યું.
ગેમ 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 કે.
મમ્મા ખોલી દે.
ભીમ કી ચક્કી.
લે, તૂટી જશે, તૂટી જો, તોડી નાખ્યું.
ભીમ કી ચક્કી.
અલે વાહ.
છોટા ભીમ કી.
અરે વાહ.
છોટા બેન બેન
બસ બસ બસ, એવું નથી કરવાનું. જેનું પહેરતો, અરે વાહ, જેનું પહેરતો કેવી તને થઈ જઈશ. જેનું વૃમેત મસ્તી નહીં બાવ. જેનું પહેરતો. અલે વાહ, લાય પહેરાઈ દો. આ બાજુ આ રાખ, આ બાજુ આમ, એટલે આ પહેરાય છે. આમ હાથ સરખા કર. હા, અરે વાવ, મસ્ત. બીજું પહેરી દઉં. આ બાજુ આમ રાખવાનું એટલે છે ને ફટાફટ. ઓલે વાહ, માં દીકુને તો બધા તો જેનો હાથ બતાવી દે તારા. ઓલો લો લો, પગમાં નથી પહેરવાનું દીકુ, એ રાખડી બાંધવાની છે હાથમાં. તારે પગના લેવા, પગના એવા લેવા, પગમાં ન હોય જીનું, આ રાખડી બાંધવાની છે. હે હા, ન્યા પહેરવાનું છે. પહેરાઈ દઉં, હાલો પહેરાઈ દઉં. ના ના, છે ને એમાં બીજું છે. એ રક્ષાબંધનના દિવસે બતાવીશ. અત્યારે બે નહીં, જીદ નહીં. કેમ લેસન નહીં કરીશ?
હાલો મમ્મી, તારે દેજે.
હો, હું ત્યારે દેશો.
રક્ષાબંધનમાં શું કહેવાય, જમે હાલો ગિફ્ટ કરીશ.
હા, આ તો લાવી ગિફ્ટ. જેમ તને આ કરવાનું ને બીજું લાવી, બીજું કરવાનું.
બીજું શું કહીશ કે બીજું આ લાવી હું. તો ગિફ્ટ લાવી.
હે, પછી ભાઈ તને ગિફ્ટ દેશે ને? તારે ગિફ્ટમાં શું જોતું છે કેતો?
કહેવાય.
શું કહેવાય?
રમકડા ગિફ્ટમાં.
રમકડા જોતા? હારું, લઈ દેશ. ભાઈ એને શું લઈ દેવાનું છે તારે ગિફ્ટમાં? રમકડા એટલે
કાલ.
એ કહેવાનું નહીં તો સરપ્રાઈઝ હોય.
હા.
હે જીનુ, તને ગમી બંગડી? ગમી તને?
કેવા સરપ્રાઈઝ
<laughs> તને ભાઈ રમકડા આપશે. કાંઈ નથી એમ. શું ફેવરેટ છે?
આ ફેવરિટ છે, આ ફેવરિટ છે મમ્મીનો.
દઈ દે દીકુ, દઈ દે.
આવું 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 કાગડો ખવાય.
હાલો, બે એક એક બાળ ગીત ગાવાનું. જેનો પેલા, હા, કોણ જે સારું બાળ ગીત ગાય ને એને મસ્ત ચોકેટ. ટામેટું વાળું ગાવાનું તારે. બોલ, ગાશ.
તમે તું રે તમે તું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, આસમાં ટીંગલા ગળા.
અરે વાહ, તાળી પાડો ભાઈ. બેને કેવું મસ્ત ગાયું. તું કયું ગાશ?
આ તો કે ને.
જોની જોની તો.
જોની જોની નહીં હાલે. Johnny, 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 yes.
બોલો.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lie, no, Papa. Open your
અરે વાહ!
કોનું હાલું છે કે તો?
જેનું જેનું એ મસ્ત આમ સુરમાં ગાયું ને તને સુર કઈ આવડતો નહીં, એવું ઘડી કરી નાખ્યું. હાલો, તો હવે બીજું શું કરો? ABCD બોલો, બોલો.
A B A B C D E F G H I J K L M N O P L M N O P Q R S T U V W X Y Z.
જોરથી બોલવાની. વાહ જેનું! હવે તારે શું બોલવાનું? એકડા બોલતા આવડે 1 to 10?
તો તમારે આ તો કાકરા લાવી.
એમાં કાકરા ને ખાઈ બતાવી દે મને.
એ રીતના ન ખવાય છે.
ના ના, રેવા દે ને ભાઈ. તમારા બેને હુવાનું નથી?
ના ના.
કેમ?
તમારે આ તો કાકરો.
ઓ બાપા, કાકરા તો પાટીમાં લખવાના હોય. નહીં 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 નહીં, એમને હેરાન ન, એ જીનું જીનું નહીં જીનું.
અમે હાલ ને હવે અમે હાલનું બાળગીત જાય.
હું જઈ?
હાલું બાળગીત ગાય.
પણ હારું હું?
પેલા હું કે જમતા વાળી.
એ તો રમેશ છો ને.
સીધે ત્યાં બાળગીત ગાઉં છે.
જેનું હવે હુઈ જાઉં બાઉ?
ના.
કેમ?
બાળગીત ગાવું છે મને ગા બાળગીત ગાવું.
બાળગીત ગાવું છે, પણ તને ક્યાં આવડે છે? અરે વાહ!
કયું બાળગીત ગાવું છે કે?
અરે જેનું, જેનું આ માનતી જ નથી. જેનું, હાલો બધાને ગુડ નાઇટ કરીને હુઈ જાવ, હાલો.
Good night.
એવા કઈ ગુડ નાઇટ ભેળા? જેનું વ્યવસ્થિત કે જેનું.
મમ્મી.
હા, બોલો ને.
હું આમ કરીને આમ કરી.
હા.
આમ કરું.
હા, કરવું ને બધું. પેલા હાલો, જેનું પેલા ગુડ નાઇટ કીધું એટલે હું બંધ કરી દઉં.
હાય દોસ્તો.
હાય દોસ્તો વાળી ગુડ નાઇટ કે.
હાય દોસ્તો.
ગુડ નાઇટ, હું જાઉં છું કે.
ના, ગુડ નાઇટ નો કહું.
નો કે તો કઈ નહીં.
મમ્મી, હું કે કોનું હારું ઓલું દર્શન લાગે એ કર. આ જેમી પહેલા કર.
શું કરો?
કે આમ રાખે કે.
હા, એ પછી. હવે અત્યારે હુઈ જવાનું, હવે કાલ.
જો મારું મારું જો નવા.
હા, હાલો, કરો, હાલો હાલો.
લોકમાં મળશું, ટાટા. લોકમાં મળશું, ટાટા. ये देखो मेरा टैलेंट.
કરો બે. શું નખરા કરે ઈ ભાઈ, હે જીનો? જીનો, જીનો, નો નો નો, જીનો, હું ડોક્ટરને બોલાવીશ હો. ના ના ના.
हेलो दोस्तों, ये देखो कैसे गा रहे खड़े। हमारे हमारे घर पे आ जाओ, उसको दीप लो हो जाएगी, हो जाए।
સારું, હવે હાલો.
એમને ડાન્સ.
હવે હુઈ જવાનું છે. Good night, good night Jinu, good night.
આમ તો ઢીંગ. Good night, ઢીંગ ચકા ઢીંગ.